સુરત લોકસભા બેઠકના તોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર જબરો ખેલ થયો. ઓગણીસો એકાવનમાં બેઠક અસ્તિત્વમાં આવ્યા બાદ આ વખતે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે, પરંતુ આ ઘટનાએ ભૂતકાળની કેટલીક ઘટનાઓની યાદ તાજી કરાવી દીધી છે. આવી જ ઘટના બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણી વખતે બની હતી. આપ નેતા કંચન જરીવાલાએ ચાર નવેમ્બર બે હજાર બાવીસના રોજ સુરત પૂર્વ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને બે જ દિવસમાં જરીવાલાએ પોતાનું કિડનેપ થવાની વાતો વચ્ચે ઉમેદવારી ફોર્મ પાછું ખેંચ્યું હતું. તે સમયે કંચન જરીવાલાએ પોતાના પર કોઈ દબાણ ન હોવાની વાત કરી હતી, પણ આમ આદમી પાર્ટીએ ભાજપના ગુંડાઓએ તેમનું અપહરણ કરાવ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. તો પોતે કંચન જરીવાલાએ તેમણે કોંગ્રેસના ઉમેદવારના માણસોથી ખતરો હોવાનું કહી પોલીસ રક્ષણ પણ માંગ્યું હતું. તે સમયે જરીવાલા નામ આખા દેશમાં જાણીતું બની ગયું હતું.
સુરતમાં હાલ રાજકીય ડ્રામા સર્જાયેલો છે. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. આ રીતનો ડ્રામા બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ સર્જાયો હતો. આપના ઉમેદવાર દ્વારા પોતાની ઉમેદવારી પરત ખેંચતા આ આખો દિવસ ડ્રામા ચાલ્યો હતો, જેને કારણે ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો હતો. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.